જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો કેમ છો મિત્રો? મારું નામ છે અંજલિ અને આજે આપણે આવ્યા છે છોકરાઓ માટે, 1થી 12 વર્ષના છોકરાઓ માટે આપણે ફ્રીમાં ગોલ્ડ લેવા આવ્યા છે. અને ચલો હું તમને બતાવું છું કે ફ્રીમાં ગોલ્ડ અહીંયા કઈ રીતે મળે છે તે. ચલો આવી જાઓ. કેમ છો?
કેમ છો મેડમ?
મેં અહીં સાંભળ્યું છે કે 24 કેરેટ ગોલ્ડ સોનું મળે છે બાળકો માટે, સાચું છે?
સાચું સાંભળ્યું.
બચ્ચાને હું આપું છું. 6 મંથનો છે.
બરાબર. તો શું છે આ સુવર્ણપ્રાશન છે, તેના વિશે તમે અમને કંઈક કહેશો કે બાળકોને કેમ આપવું જોઈએ, એને શું છે ફાયદા?
સુવર્ણપ્રાશનના બેન ફાયદા ગણાય નહીં એટલા ફાયદા આમ તો છે. મેજર ફાયદાનો એક તો બાળકની મેઇન રોગ પ્રતિકારક શક્તિ એ વધારે છે, એની શ્રાવ્ય શક્તિ વધારે છે, એની બૌદ્ધિક શક્તિ વધારે છે, એનો શરીરનો બાંધો કદકાઠી એ જે પર એનું મેટાબોલિઝમ જે શબ્દ આપણે કહીએ એ બાળકોનું સુધારી શકે છે. બીજા બાળકો કરતાં એ બાળક સુવર્ણપ્રાશ પીતું બાળક વધારે તેજસ્વી હોય છે. એનું પાચન શક્તિ આનાથી ઇમ્પ્રૂવ થાય. આ અમુક એના ઘણા ફાયદામાંથી મેં મેઇન મેઇન ફાયદા તમને સમજાયા.
બરાબર. અને આ સુવર્ણપ્રાશન કેટલા મહિનાના છોકરાથી અમને આપી શકાય, કેટલા મહિના સુધી કે વર્ષ સુધી આપી શકાય?
એઝ પર આયુર્વેદ જન્મના પહેલા દિવસથી કરી 12 વર્ષ સુધી તમે પીવડાવશો તો એનો દેખીતો ફાયદો તમને મળશે.
એટલે બધા માતા પિતાએ આ સુવર્ણપ્રાશન તો ફરજિયાત આપવું જ જોઈએ.
પીવડાવવું જોઈએ. આયુર્વેદિક રસીકરણ છે, જેમ આપણે પોલિયોના ને એના ટીપા આપણે લગાડતા હોય છે રસીકરણ, એલોપેથી રસીકરણ, તેવું જ આયુર્વેદિક રસીકરણ આદિકાળમાં રાજા મહારાજાના છોકરાઓને આ પીવડાવવામાં આવતું.
બરાબર.
હવે એ આપણે એ જૂની ભારતીય સંસ્કૃતિ છે, એનું એક આપણે એનું શું કે ઉદાહરણ એક તમે જોઈ શકો છો, આ પીવડાવી દે છે.
પ્રસ્તુત કરો છો.
આયુર્વેદિક રસીકરણ એને વાપરીએ તો શબ્દ ખોટો નથી.
બરાબર. આ એક સુવર્ણપ્રાશન તમારી પાસે છે અને એની સાથે તમે બીજું?
એની સાથે અમે અમારી જ કંપની ઇથિકેમ કંપનીનું KD 52 52 ઔષધિઓનો એક બીજા ડ્રોપ્સ અમે હોય છે, જે એની રોગ પ્રતિકારક શક્તિમાં એડ ઓન કરે છે.
ઓકે.
સુવર્ણપ્રાશ તો વધારશે જ, પણ આમાં 52 ઔષધિઓ નાખેલો હોવાથી એ આ KD 52 અને સુવર્ણપ્રાશનું જે બંને સાથે જે ટીપા લેતા હોય છે એ બાળકોની ઇમ્યુનિટીમાં ઘણો જ ફાયદો જોવા મળે. એ બાળક માંદું નથી પડતું એવા પેરેન્ટ્સના રિવ્યુ હોય કે સાહેબ હવે આ માંદું પડતું બંધ થઈ ગયું, જે લોકો આ બંને ટીપા પીતા હોય છે. એટલે અમે વર્ષોથી પીવડાવીએ છીએ.
તમે આપો છો તમારા બાળકને?
હા, હમણાં છેલ્લા 1 મંથથી હું આપું છું.
ઓકે. તમને કંઈ ફરક એમ ચેન્જીસ?
હા, ઘણો ફરક છે.
જેમ કે?
વાંધો નથી પડતું, હેલ્થ સારી રહી છે, વેટ સારું છે.
ઓકે. અને આ તમારી આ જે પ્રોડક્ટ છે તે વેબસાઇટ પર અવેલેબલ છે?
અમારી કંપનીની ઓફિશિયલ જે વેબસાઇટ છે એની પર અવેલેબલ છે. સુવર્ણપ્રાશ તમને એમેઝોન પર પણ મળી જશે અને અમારા જે મેઇન અહીંયાના સુરતના ડિસ્ટ્રીબ્યુટર હશે એ ત્યાં અવેલેબલ હોય છે. અને ઈ ગોલ્ડ સુવર્ણપ્રાશ લગભગ 90% આયુર્વેદિક જે અમારી શોપ્સ હોય છે એમાં મળતું જ હોય છે.
અને દર સુવર્ણપ્રાશને તમે અહીંયા ફ્રીમાં કેમ્પ રાખો છો?
પુષ્ય નક્ષત્રના દિવસે, હા, એ દિવસે અમે એક જાણકારી રૂપે એક આ કેમ્પ કરતા હોય છે, જેથી લોકોમાં અમે જાણકારી આપીએ કે આ સારી વસ્તુ છે, પીવડાવવી જોઈએ.
પછી એમના ઉપર ડિપેન્ડ કરે છે પેરેન્ટ્સ ઉપર કે પીવડાવતા નથી. જો પીવડાવશો એટલા માટે અમે ફ્રીમાં આપીએ છીએ કે ભાઈ ફ્રી પીવડાવીને એની જાણ કરીએ કે આટલા આટલા ફાયદા થાય છે અને તમે પણ ભાગ લો, કે જેથી કરીને બાળક માંદું જ ના પડે. અમારો હેતુ એ છે કે બાળક માંદું જ ના પડે એમ. આ જો પીશે તેને અમારી એવી ગેરંટી અમે આપતા હોય કે નહીં પડે માંદું.
એટલે આ ચોક્કસ આ બાળકો માટે આ સોનું જ છે, 24 કેરેટ ગોલ્ડ સોનું છે. તમે આ લઈ જાઓ અને તમારા બાળકોને પીવડાવો અને આ કંપની નહીં તો કંઈ બીજી કંપનીનું પણ કંઈ સારામાંની કંપની પણ તમારા બાળકને જરૂરથી આપો કે જેથી એની યાદશક્તિ વધે, પ્લસ વેઇટ ગેઇન થાય, પ્લસ ઓવરઓલ બોડીની એની હેલ્થ સુધરે. અને આ હેલ્થ બિસ્કીટ, આના વિશે કંઈ?
હા મેડમ, એ સતાવરી અશ્વગંધાના એક આજે બાળકોમાં મેંદાના બિસ્કિટ ખાઈને જે પ્રમાણેનું મેદસ્વીતાપણું ને જે તકલીફો આવી રહી છે એના માટે એક અમારો એક યુનિક પ્રયાસ છે કે અમારો એક સતાવરી અશ્વગંધાનું અમારું ફેમિલી ટોનિક એક પાવડર છે, એને બદલે અમે બાળકોના બિસ્કિટ ઘઉંના થૂલા અને ગાયના દૂધમાંથી બનાવેલ છે. આના જે બાળકો, અમારો એક આશય છે કે મેંદાવાળા ખાઈને જે એના ડિસએડવાન્ટેજીસ છે મેંદાના બિસ્કિટને, એને અમે પોઝિટિવ એડવાન્ટેજ લાવી એનાથી બાળકનું કેલ્શિયમ, આયર્ન અને એ બે તો વધારે જોવા જ મળે છે. બીજું હિમોગ્લોબિન એમાં ઓફ થયેલું જોવા મળે. ખાલી બાળકોને યા દરેક વડીલો માટે પણ એટલા જ ફાયદાકારક છે કે કોઈ પણ દિવસમાં બે તમે જો ખાઈને નીકળી જાઓ તમારા કાર્ય, તમને પૂરતું પોષણ આખા દિવસનું મળી રહેતું હોય છે. એટલે અમે એવું કહેતા હોઈએ છીએ કે બીજા બિસ્કિટ ખાઓ એના કરતાં જો આ બિસ્કિટ ખાશો તો તમને 100% આઈ કેચિંગ ડિફરન્સ જોવા મળશે બાળકોમાં, તેમજ વડીલ વૃદ્ધો અને આપણા જેવા યંગસ્ટરમાં પણ જોવા મળશે.
જોવા મળશે. સરસ. અને આ ટોનિક્સ 12?
ટોનેક્સ 12 મેડમ, એ દાંત આવે એના માટેનું બાળકો માટેનું એક અમારા ટીપા છે કે બાળકને જ્યારે 6-7 મહિના થયા દાંત આવતા વખતની જે તકલીફો હોય છે ને, કે જેમ એ માંદું પડતું હોય છે કે કોઈકની કોઈક એમને ચળ આવતી હોય છે અને એને લીધે ઝાડા થઈ જાય ને એ ટાઈપની જનરલી બાળકોમાં જોવા મળે. પણ આ ઔષધિ લીધા પછી એ બાળકોને ક્યારે દાંત આવી જાય છે એ માતા પિતાને ખબર નથી પડતી. પ્લસ અધર દેન દાંત ના આવે છતાંય બાળકના પેટમાં ચૂંક આવવી કે અનિદ્રા કે એ ટાઈપના જે નાના બાળકો રાત્રે રડ્યા કરે, એ કેસમાં પણ જો ટોનેક્સ 12ના 4થી 5 ટીપાનું એને સેવન કરાવવામાં આવે છે તો એ બાળક સારામાંથી સૂઈ જતું હોય છે અને પેટની ચૂંકની તકલીફ એને નીકળે, ડૉક્ટર પાસે દોડીને જવું નથી પડતું. એ અમે જોયું છે. એટલે એવા બાળકો માટે અમે સજેસ્ટ કરતા હોઈએ છીએ.
Thank you તમારો કિંમતી સમય અમને આપવા માટે અને અમારી આ ઓડિયન્સને આપવા માટે.